નામ તખતસિંહ પૃથ્વીસિંહ, રહી સિટી કેશાપુર, માલવણ ના રહી. મારા મામાના ગાજણ ગામ સર્વે નંબર 272 બાબતે મને 15-20
દિવસ અગાઉ
દિવસ અગાઉ ગામ પટેલ રમેશભાઈ બેચરભાઈ સાયરાના અને મોડાસા બિપિનભાઈ પટેલ ચંદુભાઈ શ્રી રામબોરવે બરોબર વાળા મને મોડાસા કોર્ટના દરવાજે બોલાવી ને કોરા કાગળમાં સહી ખોટી કરેલ અને મને કાગળ બતાવેલ નથી, બરાબર.
સાયરાના કોરા કાગળ
થોડા દિવસ બાદ આ બે કિસ્સામાં એ મારા મામાની જમીનમાં ટાઇટલ ક્લિયરની નોટિસ છપાવી, તે મારી જાણ અને છેતરપિંડી થયેલ છે, બરાબર.
મારી જાણ બહાર
મારી જાણ બહાર છેતરપિંડી થયેલ છે. તે મને મારા મામાના પરિવારમાં ખોટા ઝઘડા ઊભા કરાવેલ છે. મને આ જમીન ખોટી નોટિસ છપાવવાથી મારા મામા નામે ભક્તિસિંહ પરમારને આઘાત લાગવાથી તેમનું મરણ
મરણ થયેલ છે.
પામેલ છે. તો મને આ મારા ગાજણવાળા સાથે છેતરપિંડી કરનાર આ બે ઈસામો વિરુદ્ધ ફરિયાદ કરવા જાણ કરવા મીડિયામાં નિવેદન આપું છું.
વિરુદ્ધ.